હે મહારાજ, હે સ્વામી, આપની અલૌકિક પ્રાપ્તિથી અમે ધન્ય થઈ ગયા. ક્ષર અક્ષરથી પર, સર્વના કારણ, સર્વના નિયંતા, સર્વના સ્વામી એવા ભગવાન swaminarayan અમને સંત સ્વરૂપે મળ્યા. વેદો પણ જેના મહિમાના પારને પામતા નથી, દેવો પણ જેને વારંવાર વંદે છે, એવા પરબ્રહ્મ પરમાત્મા અમને પ્રગટ મળી ગયા.
મહાસમર્થ છો મહારાજ, જીવન જાણું છું.
વળી આપે રાજાધિરાજ, જીવન જાણું છું.
પુરુષોત્તમ પૂરણ બ્રહ્મ, જીવન જાણું છું.
તમને નેતિ કહે નિગમ, જીવન જાણું છું.
તમે કોટી બ્રહ્માંડાધીશ, જીવન જાણું છું. વળી સર્વે તણા છો ઈશ, જીવન જાણું છું.
ધર્મ ધુરંધર ધન્ય ધન્ય, જીવન જાણું છું.
ભક્તિ ધર્મનાનંદન, જીવન જાણું છું.
તમે કાળ માયાના નિયંતા, જીવન જાણું છું.
છો ગુણ સાગર ગુણવંતા, જીવન જાણું છું. જીવ ઈશ્વરના છો સ્વામી, જીવન જાણું છું. વળી સર્વે ધામ ધામી, જીવન જાણું છું. અક્ષર અક્ષરથી છો પર, જીવન જાણું છું.
અક્ષર બ્રહ્મ તમારું ઘર, જીવન જાણું છું.
કારણના કારણ કહીએ, જીવન જાણું છું.
કાળના પણ કાળ લહીએ, જીવન જાણું છું.
સર્વે શાસ્ત્ર પુરાણ માય, જીવન જાણું છું. હા ગુણ તમારા ગવાય, જીવન જાણું છું.
સર્વે દેવ વંદન કરે છે, જીવન જાણું છું.
વેદ સ્તુતિ ઉચરે છે, જીવન જાણું છું.
એવા સમર્થ સહુના સ્વામી, જીવન જાણું છું.
સહુ રહે છે શીશ નામી, જીવન જાણું છું. એવા છો જી એક નિયંતા, જીવન જાણું છું. સહુ રહે છે તમથી ડરંતા, જીવન જાણું છું.
આવા સર્વોપરી પુરુષોત્તમ નારાયણના તો દર્શન પણ ક્યાંથી થાય? પરંતુ સ્વામી, તે શ્રીજી મહારાજ આજે કેવળ દયાએ કરીને અમને આપના દ્વારા મળી ગયા. અમને સંસાર સાગરમાંથી ડૂબતા ઉગારી લીધા. એટલું જ નહીં, આટલી બધી કરુણા કર્યા પછી પણ અમારી ખાનપાનથી લઈને નાનામાં નાની સંભાળ આપે પળે પળે લીધી. ખરેખર સાક્ષાત પુરુષોત્તમ નારાયણ અમારા સાચા અને શાશ્વત સ્નેહી થયા, તેથી અમે ધન્ય થઈ ગયા.
એવા મોટા છો મહારાજ, જીવન જાણું છું.
તે મળ્યા છો મને આજ, જીવન જાણું છું.
તે તો નાથ કરી છે દયા, જીવન જાણું છું.
તે ગુણ કેમ કરી જાય કહ્યા, જીવન જાણું છું. હે તમે મેર મુજ પર કીધી, જીવન જાણું છું. વળી બુડતા બાય ગ્રહી લીધી, જીવન જાણું છું. તમે બિરુદ પાળ્યું તમારું, જીવન જાણું છું.
જોયું નહીં કર્તવ્ય મારું, જીવન જાણું છું.
તમે ગર્ભવાસ ત્રાસ ટાળ્યો, જીવન જાણું છું.
એ તો આડો આંક જ વાળ્યો, જીવન જાણું છું.
જન્મતા જતન કીધી, જીવન જાણું છું. મારી બહુનામી બહુવિધિ, જીવન જાણું છું.
ખાન પાન ખબર રાખી જીવન જાણું છું.
શું દેખાડું કહી દાખી જીવન જાણું છું.
આજ સુધી પણ અમારી જીવન જાણું છું.
રાખો છો ખબર સારી જીવન જાણું છું. પળે પળે કરો પ્રતિપાળ જીવન જાણું છું. એવો બીજો કોણ દયાળ જીવન જાણું છું. મારા સરિયા સર્વે કાજ જીવન જાણું છું.
તે તો તમે મળે મહારાજ જીવન જાણું છું.
દુઃખ દરિયામાંથી તાર્યો જીવન જાણું છું.
વળી અધમને ઉધાર્યો જીવન જાણું છું.
હે મારા સાચા છો સ્નેહી જીવન જાણું છું. જોઈ જોઈ જોયું તેહી જીવન જાણું છું. બદલે નહીં બિરુદ તમારું જીવન જાણું છું.
શીત શંકા મનમાં ધારું જીવન જાણું છું.
હરાખીશ જીવ સાથે હું જડી જીવન જાણું છું.
નહીં મેલું હું અડગી ઘડી જીવન જાણું છું.
તેમ નહીં મુકાય તમ થકી જીવન જાણું છું. કહે નિષ્કુળાનંદ નકી જીવન જાણું છું.